वो સ્ત્રી હૈ, वो કુછ ભી કર શકતી હૈ. આજે આપણે એક એવી મહિલાની વાત કરીશું કે જે ઇન્ડિયાની પહેલી વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર છે. રતિકા રામાસામી. દક્ષિણ ભારતના વેંકટચલપુરમમાં તેમનો જન્મ થયો હતો. રતિકાને પ્રકૃતિ સાથે અનોખો જ પ્રેમ. તેણે પોતાના કરિયરની શરૂઆત 2003માં કરી હતી. યુનેસ્કોની world heritage site Bharatpur bird સેન્ચુરીમાં wild life ફોટોગ્રાફીથી પોતાના કરિયરની તેમણે શરૂઆત કરી. રતિકાને ફોટોગ્રાફીનો ઘણો જ શોખ હતો. તેના કાકાએ તેને એક કેમેરો ગિફ્ટ કર્યો હતો, જેનાથી તે ફૂલ, ઝાડ અને પક્ષીઓના ફોટા પાડતી હતી. પછી તેમણે પક્ષી અભયારણ્યમાં જઈને પક્ષીઓના વ્યવહારનો અભ્યાસ કરવાનો ચાલુ કર્યો, જે બાદ તેમને વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફીમાં વધારે રસ પડવા લાગ્યો. પછી તો ભારત, કેન્યા, તંજાનિયામાં આવેલા અનેક રાષ્ટ્રીય પાર્કમાં ફરીને ફોટોગ્રાફી કરી. 2008માં ભારતના 20 શ્રેષ્ઠ ફોટોગ્રાફરોમાંના એક તરીકે તેમની પસંદગી કરવામાં આવી અને હાલ વાઇલ્ડ લાઈફ ફોટોગ્રાફર તરીકે આંતરરાષ્ટ્રીય ખ્યાતિ પામનાર તે પહેલા ભારતીય મહિલા છે. રતિકાને 2015માં ઇન્સ્પાયરિંગ એવોર્ડથી પણ સન્માનિત કરવામાં આવ્યા.